જાય ફરવા, Long trip છે એટલે મજા આવશે. કેમ હેઠા ઉતારે? હે, હું શું બહુ લાગ્યું તો એટલી ટ્રાફિક છે, આ કેમ આમ થઈ ગયું?
ઓછું બોલે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો તને જો સવાર સવારમાં મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે અમારે જવાનું છે ફરવા. અને હવાર હવારમાં આ બધા છે ને ઈ કે આવ્યા ને પાસે મારા દાંત કાઢે. આ આ છે ને મારા દેર જ દાંત કાઢે. જતો હિતા જ હિતા જ એ હિતામાં હિતામાં કંજા કંજા હવે આવે ને બાણું તો હાલો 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 બાણું તો જય. કેમ છે નીતિનભાઈ?
ઓ જય માતાજી, રામ રામ.
જય માતાજી. હાલો આજ ફરવા જાવ ને?
આવો.
હા હાલો, હવે બધા છે ને રેડી થઈ ગયા. પરેશભાઈ કઈ ગયા? પરેશભાઈ આ બારીએ, પરેશભાઈ આ માટા મારે છે. કેમ પતો પરેશ, જાવું ને હવે ફરવા માટે કા? હા ચાલો, બધા હવે રેડી થઈ ગયા છે. બેન હજી રેડી થાય છે ને સંદીપ ને આમ છે. તો ક્યાં ક્યાં ફરવા જવાનું છે ને એ તમને છે ને જો હોય તો બધા વીડિયો બનાવી રહેજો. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને સંદીપને તો એક ધારું ફોનમાં જોવાનું જ હોય.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો કપડા બદલાવીને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર.
હા
જવું છે હવે ગાયગા ફરવા, પણ કોઈ તૈયાર થતા નથી.
આગળ થઈ જાય તૈયાર. પપ્પા તમારે આવવાનું છે કે નહીં? એવું છે, મારા પપ્પા નથી આવતા, અમારે જવાનું છે કા? અને અમારા પૂજાબેન અહીંયા શું કરે? એ પૂજાબેન, લે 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 લે, જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા ત્યાં શું કરો?
બટો બરો.
બોટલ ભરવાની છે, બહાર ફરવા જવાનું હોય એટલે બોટલ પાણી તો જોઈએ ને. ફેમિલી બેન પણ રેડી થઈ ગયા છે. હાલો લે મમ્મી દીકરા મેચિંગ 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 મેચિંગ. આમ તો અમે બધા મેચિંગ મેચિંગ થોડું થોડું લાગે છે, કેમ ભાઈ? હાલો બેન જવું ને? ચાલો ફટાફટ હવે અમે જઈએ છીએ ફરવા. મારા પપ્પા આજે એકલા ઘેર રહે, મારા પપ્પાને બહુ ઉપાધિ હોય. અમે બધા ફરવા જાય ને તમારે પણ બહુ ઉપાધિ હોય. હાલો સંદીપ જાવું ને?
જા, મને પેલા મારા બૂટ પહેરી લેવા દે.
હા પહેર લો. ફેમિલી હવે બધા રેડી થઈ ગયા છે, હવે જવા જો. ડ્રાઈવર ડ્રાઈવર
હું ડ્રાઈવર થોડો.
ઓલા સુરજ ડ્રાઈવર. એ ભાઈ ક્યાં જવાનું છે? જય હો દાદા, જય હો દાદા,
જય હો દાદા, જય હો દાદા, બોલ તો ખરો પણ.
લાઈક કરજો. હા કેમ પા જવાનું?
ફરવા.
ફોવા, ફોવા જવાનું છે, ફોવા. તો હવે છે ને બધા ગોઠવા ગયા છે, હવે જવા જો. આ ભાઈ ને હાલો ફટાફટ બેસી જાય. એ ભાઈ કેમ હેઠા ઉતારે? એ ભાઈ સીએનજી નહીં પૂરા પડે. તો ફેમિલી હવે અટાણે પોગી જશે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે પેટ્રોલ ક્યાં
રોકડવા.
ધોકડવા ભેગા છે પેટ્રોલ પંપે, એટલે પેટ્રોલ પુરાવાનું છે. હેઠા ઉતરા, હેઠા ઉતરા, મારે હેતુ દાંત કાઢે છે. હેતુ ને મજા આવે છે. આજ છે ને અમારે બે ભાઈઓ ને અમે બધા ફરવા ફરવા નીકળી ગયા છે. કેમ મજા આવશે આજ કા? જોરદાર મજા આવશે. હાલો હાલો બીજો તો હવે બધા છે ને ખડકાઈ જાય હતા એમને એમ.
હાલો હાલો.
એ એ એ જાન દેખજો. તો છે ને બધા પાણી પી લે કા સંદીપ? આ અમારા પતુભાઈ ને છે ને એમ જ હોય જો, એના ઉઘાડે સંદીપ હાટું એવું છે. તો ફટાફટ હવે બેસી જઈએ ને જાય ફરવા.
તો કે ધોઈ ને.
Long trip છે એટલે મજા આવશે. સાના બંધાની હોય તો આવડા છે ને.
નામો નામો હાલો.
એ એ એ એ લે લે લે, અડધે રસ્તેથી એકલી સાવું જ પી બોલો, સાના ભૂક્કા બોલાવે.
સા નામો.
સા પી લે ને તો સફરમાં મજા આવે એમ. કોને કોને સા ભાવે કમેન્ટ કરીને કે આવડાને સા બહુ ભાવે છે.
બસ લ્યો, હવે તમે લઈ જાઓ. હાલો
એમાં પરેશ, સંદીપ, સુરજ બધા મેસિંગ મેસિંગ થઈ જાય કેમ?
લાવો પકડો.
આ આ હતો ના.
પૈસા આપ્યા જાવા થોડી દો. હે પરેશ,
હા હા, હવે બેઠો, હવે જાવા દઈએ હટે હટ. આમ જો મારો પતુ વારજો ને બેઠો કા પતુ? હવે જાવું ને ભાઈ ફરવા.
શાંતિ રાખો. પેલા સા પી લ્યો પછી હમણાં જંગલ પછી હમણાં જંગલમાં કાંઈ નહીં મળે.
હા, સા પી લે એટલે જવાનું છે કા પતુ? હા, જંગલમાં એ ટ્રાફિક તો જો એ
આ રહી હે, જા રહી.
કેટલી ટ્રાફિક. હવે બાવણા ખોલો, પોગી ગયા. આમ જો અમારા કરતા પતુભાઈ વેલા હેઠા ઉતરી ગયા.
આ ઉતરો કઈ ઉતરો. હાલો હાલો હાલો, ઉતરો ઉતરો ઉતરો.
હા, ભાગો ભાગો ભાગો, હેઠા ઉતરો, હેઠા ઉતરો બધાય. તો ફાઇનલી ફેમિલી પોગી જશે અમે Tulshi shyam. અને ફેમિલી ટ્રાફિક તો તમે જો, ઓય બાપા, આમ જો કેટલી ટ્રાફિક હે સંદીપ તુલસી શ્યામમાં. અમારી ગાડી અહીંયા હલવાની, અમે છે ને અહીંયા ભેગા પણ હવે હાલવાની જગ્યા નથી. આમ જો જો હવે જવાનું છે અમારે અલ્લી પરે. જો અહીંથી દેખાડતો, અહીંયા જવાનું છે, ડુંગરો ચડવાનો છે ડુંગરો.
આપા વાહે ફોર વ્હીલ છે, ઈ પાછળ ફોર વ્હીલ છે બીજી.
પણ હવે છે ને કાંઈક ગાડી હરખી મૂકે ને તો જવાનું થાય. કેમ બેન, હાચી વાત ને? એ ભાઈ માજા અમને તો જો ગરમી થઈ ગઈ સંદીપ.
એને કે મારો મોટો બાટલો લેવો ઈ
હે એ ભાઈ ગરમી નથી થઈ ગઈ? આમ તો જો ટ્રાફિક એ બહુ છે ને, હાવ તડકો એટલો બહુ છે. એ ભાઈ અમને ઠંડુ પીવા આપો ની.
નાલી પાછા ઓલા ખેરી વાત પોલીસ વાળા પોલીસ વાળા કે પછી આમ થોડોક આગળ મૂકતો હોય.
આમ જો તો આ હે એવું છે એમને, ટ્રાફિક બહુ છે દુનિયાની છે ટ્રાફિક.
એ તો કાંઈક સાંયે વહી જાય.
હવે કાંઈક સાંયે જાય, હાવ તડકો બહુ જ લાગ્યો.
પણ આઈને તો આવો ને પણ
ભાગો ભાગો આમ વયા જાય. ભાઈ મંદિરે આવી ગયા, પણ મંદિરે છે ને અટાણે બહુ ટ્રાફિક છે. તો આ છે તુલસી સાહેબનું મેન મંદિર અને હવે અમારે જવાનું છે ડુંગરો ચડવા. કેમ બેન, ડુંગરો ચડવા જવાનું છે ને? મજા આવશે ડુંગરો ચડવાની કે?
મજા હું આવે આમાં, સડીએ ને થાકી જાય.
ચડીએ ને થાકી જાય. હવે જોઈએ, હવે ડુંગરો ચડકી વેડા ચડવાનો છે અટાણે પોણા બાર વાગ્યા. તો પેલા છે ને બધા કે ડુંગરો ચડી આવીએ, ત્યાં કઈ થોડીક ટ્રાફિક ઓછી થઈ જાય.
એ મારે હેતાંશ ક્યાં ગયો?
તો ફટાફટ હવે જઈએ ડુંગરો ચડવા. અહીંયા હતા ને ટ્રાફિક છે હે.
હવે સફર.
એમાં છે ને અમે એડી વાળા સપલા પહેરા. આમ જો બેન ના પગમાં મોટા મોટા એડી વાળા સપલા છે. આગળ જોઈએ કેમ ડુંગરો ચડાવી.
મીણા છે ડુંગરો ચડવા દયા તો સફળ હાથમાં લેવા પડે. કેમ દયા?
હાથમાં સપલા લઈ લીધા ને.
કેમ?
હાલો મેં થાક થાક લાગે.
અરે નીતિન, તમારા બેન નું બાવડું પકડો, બાવડું પકડો તમારા બેન નું, થાકી ગઈ.
પૂછી જો પૂછી.
બધા કરતા પેલા એના પેલા છે ને પરેશ કા.
હા, એ તો આમ વાંક વળી ગયા. તો હવે ધીમે ધીમે ડુંગરો ચડીએ છીએ.
ડુંગરો ચડતા ચડતા છે ને બધા પોરો ખાવા માંડ્યા. જો અહીંયા ફોટા ફોટા હાલે ફોટા. હા, થાકી જાવ. કેમ બેન, મજા આવે કે ડુંગરો ચડવાની? ને મજા આવતી? તને મજા આવે? આને મજા આવે? તમને કેમ મજા આવી કે એને એને મજા આવતી? અહીંયા કેમ છે? એટલે એટલે બધા થાકી ગયા. હે, ઊંચું બહુ લાગ્યું?
ઊંચું બહુ લાગે.
એ કે બહુ ઊંચું લાગ્યું. હવે કાંઈ નહીં ઊંચું. હું હવે થોડુંક જ રહ્યું. હવે આ મંદિર દેખાય ગયું એટલે ફટકે પોગી જાવ. બે લાન લાન ડુંગરો ચડવામાં. હા હા, બધું છે ને જો કાકી જોઈ ગયો.
જો કાકીડું હતું.
તો ફાઇનલી ફેમિલી પોગી ગયા છે હવે મંદિરે.
હવે સાંઈ આવી ગયો.
હવે સાંજે આવી ગયા ને મંદિરે પોગી ગયા. તાર મમ્મી ખોવાઈ જ જાવે. એ કે મારી મમ્મી કાંઈ જાય? મમ્મી ની કાંઈક કહે ટ્રાફિકમાં હલવાઈ જાય. કા ટ્રાફિકમાં હલવાના ને? આ એની મમ્મી નું ગોતે. આની મમ્મી કઈ જા,
સીતારામ.
કઈ જા, કઈ જા? જો આમ ટ્રાફિકમાં હલવાના. જો આઈડી આવશે હો.
હાલ બટા લે, આમ બહાર ખા યાર, હાલ મારે હાલ.
કા હાલો પગે લાગી લે માતાજીના. ફેમિલી ડુંગરે છે ને રૂકમણીમાં બેઠા છે. ફેમિલી માતાજીના દર્શન કરી લીધા ને અહીંયા છે ને માથે આવું મંદિર છે. કેમ પૂજાબેન, દર્શન કર્યા કે નહીં? અહીંયા ભોવા કેટલી ધગે ધગતું ને. અને અહીંયા છે ને એકલા ડુંગરાળા જો આવી રીતે ડુંગરા ને એવું બધું દેખાય મસ્ત મજાનું. તો આવી રીતે છે. તો હવે દર્શન કરી લીધા, હવે હેઠું ઉતરીને જવું. હાલો તો હેઠા ઉતરી જઈએ, તડકો લાગ્યો બહુ આજ.
આ પતુએ તો મારા સોયત્રા કાઢે ને તો વળતા તો ઠેઠલી ઢોળ એવું મને.
અને બેન ને એ બધા છે ને ધીમે ધીમે હાલવા માંડ્યા છે. અમે રહ્યા વાહે, કેમ કે અહીંયા નેટવર્ક જરાય નથી એટલે. તો ફટાફટ હવે છે ને ડુંગરો હેઠો ઉતરી જઈએ. એટલે ડુંગરો ચડીને નીચે ઉતરી ગયા છે ને હવે જવાનું છે દર્શન કરવા. અહીંયા શ્યામ સુંદર ભગવાનના દર્શન કરી લીધા છે. હો અહીંથી દેખાય, અહીંથી દેખાય પણ જો આવી રીતનું મંદિર છે. ફટાફટ છે ને દર્શન કરી લીધા અને હવે પોરો ખાવો કે હવે ઈકામાં ફેમિલી પાછા બધા ઈકામાં બેસી ગયા છે, ખડકાઈ ગયા. અને હવે અહીંથી જવાનું છે બીજી જગ્યાએ, જંગલમાં જંગલ. અને આ છોકરાને છે ને ભૂખ લાગી તો બિસ્કિટ ના વડકા ભરે. ભૂખ લાગી ને આ બેન ભાઈ ને આલા બેન ભાઈ હું મામા દીકરીને આયા નાખી દીધા, ગેલેરીમાં નાખી દીધા. એ ભાઈ હું છે અહીંયા ગયું? એટલે હરણિયા દેખાય છે અહીંયા આવે, અમને દેખાતા નથી પણ પતુભાઈ ને વધારે દેખાય છે. કા ફેમિલી છે ને અમે આવ્યા હતા Galdhara. Galdhara આવ્યા ને આમ જો તમે આનું સીન, કેટલી ટ્રાફિક હે, મૂડ ભાંગી નાખ્યું, કેટલી ટ્રાફિક.
આ જો આ જો એકલા નીકળે છે
અરે અહીં છે ને અટાણે જવાય નથી દેતા, હા બહુ ટ્રાફિક છે. હવે શું કરીએ કેના ખબર હવે. આમ તો જો કેટલી ટ્રાફિક, આમ તો જો એટલી ટ્રાફિક છે Galdharaમાં. તે છે ને હવે અહીંયા નહીં જઈએ, હવે હવે કાંઈક નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે તો હવે કાંઈક નાસ્તો કરી લઈએ.
વન ભોજન કરવા હાલો બધા ફેમિલી, બધા વન ભોજન કરવા.
હા એમ કહેવાય કે નાસ્તો કરવા હાટુ અહીંયા આવ્યા Galdhara. બધા બહુ દાંત કાઢે ને આ અમારા ભાઈને ફરાળ કરવાનું છે કા, તે ભાઈ ફરાળ કરે છે. આમ જો તો બેન ભાઈ બધા ખાવા બેસી જાય છે, તો ફટાફટ હવે નાસ્તો કરી લઈએ. આમ જો ઓલા બધા હાલી હાલી ના આવે, એ હાલી હાલી ના આવે. આમ જો તો ટ્રાફિક તો જો ટ્રાફિક, આ દોડે જો આવડે ને હાલવું પડ્યું.
હાલો બેસી, હાલો
બે જા બે જા ફટાફટ બે જાવ. કેટલી ટ્રાફિક ફેમિલી, કેટલી ટ્રાફિક.
ખોલતા લોક ખોલતા.
બેઠો બેઠો હવે ફેમિલી Galdharaથી આવી ગયા અમે સફારી Park. જો મસ્ત મજાના રિયલ હોય ને એવા હરણ લાગે હે સંદીપ.
હા હવે જઈએ અંદર, હવે મજા આવશે.
હા ને આમ જો ઓલ પર સિંહ ને આયા ભગત ને આમ જો તો મસ્ત મજાનું સફારી Park છે ને, તો હવે સફારી Park જોવા જવાનું છે.
અહીંયા અમારે પૂજાબેન,
કેમ પૂજાબેન મજા આવી ગઈ કે?
પૂજાબેન ને જલસા છે.
તો વાંધો નહીં. તમને મજા આવી કે નહીં? તો વાંધો નહીં. તો ફટાફટ જઈએ અંદર જોવા. સંદીપ આ કેમ આમ થઈ ગયું?
એક કબડ્ડી રમે છે બે પગે.
કબડ્ડી આમ તો એ પતો અમારે પતો ને એવું જોવું બહુ ગમે.
હાલે પતો.
ફેમિલી સફારી Parkમાં છે ને તને વારો આવે એમ નથી, ટિકિટ ને એવું કઈ મળે એમ નથી, કેમ કે હાવ ટ્રાફિક બહુ જ નહીં છે. તો હવે બગીચે અડધે બગીચેથી નીકળી જાય. એમ તો જો કેટલી ટ્રાફિક છે. તો અહીંથી છે ને હવે નીકળી જઈએ બહાર ને અહીંથી હવે છે ને ડાયરેક્ટ જવું છે ઘરે, કેમ કે આ ટ્રાફિકમાં હાવ હલવાઈ ગયા, કવર આવી ગયા. હવે તો અહીંથી ડાયરેક્ટ ઘરે જઈએ. ફેમિલી ફરી ફરીને ઘરે આવી ગયા છે ને આજ તો હાવ થાકી ગયા. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા Vlog સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બેટર છીએ.